નમસ્કાર, દિલથી આભાર માનું છું મારા વાલા rajkot વાસીઓ. અમે એક પીડિતોના ન્યાય માટે એક મહિનાથી લડત ચલાવી, એમાં આપ સૌનો પ્રેમ, સહયોગ અને આશીર્વાદ મળ્યા. આજે માસિક તિથિ નિમિત્તે અમે અપીલ કરી હતી કે rajkot વાસીઓ, આપ અડધો દિવસ rajkot બંધ રાખો, મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરો અને પરિવારો ઉપર જે દુઃખ આવી પડ્યું છે એમાં મદદરૂપ બનો. હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આપણું સૌરાષ્ટ્રનું હૃદય એ ધબકતું છે અને સંવેદનશીલ છે, કારણ કે rajkot એ સૌરાષ્ટ્રનું હૃદય છે. આપે સૌએ માનવતાના ઉત્તમ દર્શન કરાવ્યા, જડબે સલાક rajkot બંધ રાખ્યું, એ માટે સમગ્ર કોંગ્રેસ પક્ષ વતી આપનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. શૈક્ષણિક સંસ્થાઓએ સામે ચાલીને કહ્યું કે અડધો દિવસ અમે પણ શ્રદ્ધાસુમન સમર્પિત કરીને બંધમાં જોડાઈશું. ખાસ કરીને ટ્યુશન ક્લાસીસ ચલાવતા સંચાલકોએ ગઈકાલે કેન્ડલ માર્ચ પણ કરી અને આજે સંપૂર્ણ બંધ રાખી. વેપારી મહામંડળોએ ખૂબ દિલથી બધાને મેસેજ કરીને કહ્યું કે આ લડત કોંગ્રેસની છે અને અમે આવકારીએ છીએ અને ન્યાય માટેની આ લડતમાં વેપાર ધંધા બંધ રાખો. જડબે સલાક ઐતિહાસિક રીતે rajkot બંધ રહ્યું, આનો યશ હું મારા વહાલા rajkot વાસીઓને આપું છું. આપ સૌનો આભાર માનું છું. rajkot શહેર કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, ગુજરાતભરમાંથી ઉપસ્થિત રહેલા નેતાઓ અને કાર્યકર્તાઓએ પણ, અને ખાસ કરીને સેવાદળના સાથીઓ તો બહારના રાજ્યોમાંથી પણ માનવતાના કામ માટે આવ્યા, એમનો સૌનો આભાર. યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈના સાથીઓએ શાળા સંચાલકો સાથે સંવાદ કરીને અડધા દિવસના આ બંધમાં સહયોગ આપ્યો, સૌનો આભાર માનું છું. ન્યાય માટેની આ લડત, એ લડતના પરિણામ સુધી પહોંચાય એ માટે આપણે સૌએ પ્રયત્ન કરવો પડશે. તો સરકારને પણ વિનંતી કરીશ કે અહંકાર નહીં, માનવતાના દર્શન કરાવો, પીડિતો સાથે સંવાદ કરો, નાની માછલીઓ નહીં મોટા મગરમચ્છોને પકડો, જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય આવું ના બને. સરકાર પણ આ બાબત જરૂર યોગ્ય પ્રતિસાદ સકારાત્મક આપે એવી આશા રાખું છું. ફરી વખત રાજકોટવાસીઓ, આપે જે પ્રેમ આપ્યો છે, જે ન્યાયની લડતમાં બંધને જડબે સલાક બંધ બનાવ્યું છે, એ માટે આપ સૌનો ખૂબ આભાર.